સુરતમાં ઘરે ઘરે ગણપતિના સ્થાપના કરાય છે ત્યારે ગુરુવારે ગણેશ વિસર્જન થયું હતું. 10 દિવસ પૂજા અર્ચના બાદ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કૃત્રિમ તળાવમાં કરવામાં આવ્યું હતું, પરંતુ ઘણા લોકોએ કેનાલના ઓછા પાણીમાં પણ ગણપતિની પ્રતિમાનું વિસર્જન કર્યું હતું, જેથી પ્રતિમાઓ રઝળતી જોવા મળી હતી. જેથી તંત્ર દ્વારા સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા નહેરોમાં અર્ધ વિસર્જિત કરાયેલી શ્રીજીની મૂર્તિઓને એકઠી કરીને યોગ્ય રીતે પુનઃ દરિયામાં વિસર્જન કરવામાં આવ્યું હતું. ગુરુવારના રોજ ગણેશ વિસર્જન યાત્રા રંગે ચંગે નીકળી હતી. જોકે નહેરોમાં પ્રતિબંધ હોવા છતાં પણ શ્રીજીની પ્રતિમા કેટલાક લોકોએ પધરાવી હતી, જે અર્ધ વિસર્જિત કરવામાં આવેલી શ્રીજીની પ્રતિમાઓ રઝળતી જોવા મળતા સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા ડિંડોલી, ખરવાસા, ચલથાણ જેવા વિસ્તારોમાંથી પસાર થતી નહેરમાંથી શ્રી ગણેશજીની 2500થી પણ વધુ પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતેના દરિયામાં પુનઃ વિસર્જન કરાઈ હતી. તે અંગે સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું કે જે ગણપતિ બાપ્પાને એટલા વાતે ગાતે આપણે મંડપમાં લાવતા હોય, 5 કે પછી 10 દિવસ સુધી તેમની પૂજા અર્ચના કરતા હોય, પણ છેલ્લા દિવસે તેમનું વિસર્જન યોગ્ય રીતે ન કરી શકતા હોય તો આવી ભક્તિથી કોઈ લાભ નથી. તેના કરતાં બાપાની સ્થાપના જ એવી કરો કે એમનું વિસર્જન પણ સન્માનપૂર્વક તમે જાતે જ કરી શકો. 10 દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાની પ્રતિમાને ગંદા પાણીમાં વિસર્જન કરી હિન્દુ ધર્મની લાગણી દુભાવે છે. સંસ્કૃતિની રક્ષા માટે સંસ્થા દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનની યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમાઓ પર સંપૂર્ણ પ્રતિબંધ લાદવા વારંવારના રજૂઆતો તથા કાર્યક્રમો આપવામાં આવે છે, તેમ છતાં લોકોમાં જાગૃતતા જોવા મળી રહી નથી તેમ અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું હતું.
જય ગણેશ, જય શ્રી રામ, જય ગૌ માતા. હું આશિષ સૂર્યવંશી, સાંસ્કૃતિક રક્ષા સમિતિ અધ્યક્ષ. સાંસ્કૃતિક રક્ષા સમિતિ ગત 2017થી આજ સુધી surat શહેરની જે તમામ નહેરો છે, ડિંડોલી, ખરવાસા, આ તમામ નહેરોમાંથી દર વર્ષે શ્રીજીની પ્રતિમાઓ બહાર કરીએ છીએ. આ વર્ષે પણ અમને જાણવા મળ્યું કે શ્રીજીની નહીં નહીં કરતા ઘણી મૂર્તિઓ ત્યાં રઝળતી હાલતમાં જોવા મળી હતી. તો આજે અમારા માધવ ગૌશાળાના 150થી વધુ ગૌ ભક્તો દ્વારા સવારે 5 વાગ્યાથી લઈ ડિંડોલી અને ખરવાસાની નહેરોમાંથી 2500થી વધુ મૂર્તિઓ બહાર કાઢી અને હજીરાના દરિયા ખાતે પૂર્ણ વિસર્જન કરવામાં આવ્યું. અને સાથે સાથે હું તમામ ગણેશ ભક્તોને એક જ વિનંતી કરવા માંગુ છું કે જો આપ આપના દ્વારા 10 દિવસ ધામધૂમથી જો ગણેશ બાપાને આપણે ઘરે વિરાજમાન કરીએ છીએ અને વિરાજમાન કરીને આપણે એમની શ્રદ્ધાપૂર્ણ એમને બેસાડીએ છીએ, પરંતુ જ્યારે વિસર્જનનો સમય આવે છે તો ત્યારે આપણે જે ગંદા પાણીમાં, જ્યાં પાણી નથી હોતું એવા પાણીમાં આપણે રઝળતી હાલતમાં મૂકી દઈએ છીએ, એ કેટલા અંશે યોગ્ય છે? હું તમામ ભાઈ ભક્તોને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં આપણે બાપાની મૂર્તિ માટીની લાવશું અને પીઓપીની મૂર્તિનો બહિષ્કાર કરીશું. જય શ્રી રામ, જય ગૌ માતા.
નહેરના પાણીમાં શ્રી ગણેશજીની પ્રતિમાઓની સ્થિતિ એવી હતી કે હિન્દુ ધર્મની લાગણી દુભાઈ જાય, જેના કારણે સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ શ્રી માધવ ગૌશાળાના ગૌસેવકો ઉપરાંત ઉધના પાંડેસરા વિસ્તારના સંસ્થાન 150થી વધુ યુવાનોને સાથે રાખી અર્ધ વિસર્જિત રઝળતી પ્રતિમાઓને બહાર કાઢી હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરી હતી. તો સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા કાર્ય છેલ્લા 7 વર્ષથી કરી રહ્યું છે, છતાં લોકોમાં જાગૃતિનો અભાવ મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.